આંકલાવના આંબાવ ગામમાં યુવકને સળગાવવાના પ્રયાસનો મામલો. ભરત પઢીયાર અને કેવલ પઢીયારને સળગાવી દેવાના પ્રયાસનો મામલો. હાલ બંને વડોદરાની એસએસજી હોસ્પિટલના દાચલા વિભાગમાં સારવાર હેઠળ છે. ત્યારે ગામના સરપંચ કોકિલા પઢીયાર સહિત ચાર લોકો સામે ગંભીર આરોપ છે. ભ્રષ્ટાચારની રજૂઆત કેમ કરી તેનો રોષ રાખી સળગાવી દેવાનો પ્રયાસ કરાયો હતો. હાલ બંને ગંભીર હાલતમાં છે. પરિવારમાં ડરનો માહોલ હોવાથી કોઈ પણ બોલવાનો ઇનકાર કરાયો.
પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર અંબાવ ખાતે સરકારશ્રીની ગ્રાન્ટમાંથી એક આરસીસી રસ્તો બનાવવામાં આવેલો, તે છેલ્લા દોઢ મહિનામાં જ રસ્તો તૂટી ગયેલ છે. અહીં પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં આવતી પશુઆત જે સ્ત્રીઓ છે એમને આવવામાં તકલીફ પડે છે, એકસો આઠને આવવામાં તકલીફ પડે છે, જતા આવતા રાહદારીઓને પણ સાધનો લઈ જવામાં માટે પણ તકલીફ પડે છે.
આપણા દ્વારા કોઈ રજૂઆત કરવામાં આવી આ બાબતે?
અમારા તરફથી જિલ્લા વિકાસ અધિકારીને પણ અરજી કરવામાં આવી છે, તાલુકા વિકાસ અધિકારીને પણ અરજી કરવામાં આવી છે, વિકાસ કમિશનરને અરજી કરવામાં આવી છે અને મુખ્યમંત્રીશ્રીને પણ અરજી કરવામાં આવેલી છે.
તો એવા બીજા કયા મુદ્દાથી મુદ્દા છે જે તમારા તમને લાગી રહ્યું છે કે આ બાબતે સરપંચે ભ્રષ્ટાચારી કરી છે?
ગામમાં અનેક મુદ્દાઓ છે. ગામમાં ગ્રામ પંચાયતની પાસે આવેલું એક પીપળાનું ઝાડ લગભગ સિત્તેર વર્ષ જૂનું હતું અને તે તે ઝાડને કોઈ પણ મંજૂરી લીધા વિના અને કોઈ પણ હરાજી કર્યા સિવાય લીલું ઝાડ કાપી નાખવામાં આવેલું છે. અને એ સિવાય ભાથીજી મંદિર પાસે એક લીમડો હતો, તેની પણ કોઈ જાતની મંજૂરી કે વહીવટી લીધા સિવાય એની પણ કાપી નાખવામાં આવેલું છે. એ મારી જાણ મુજબ બરાબર છે.